મિત્રો, આવા ફરાળી ઢોકળા ઉપવાસમાં ખાવા મળે ને તો જે લોકો ઉપવાસ નથી કરતા ને એ પણ કરશે. બન્યા પછી તમે વિશ્વાસ નહીં કરો, એકદમ રૂ જેવા પોચા અને જાળીદાર બને છે અને કોઈ પણ ખીરાને પલાળ્યા વગર ઇન્સ્ટન્ટ બને છે અને એ પણ ઘરની સામગ્રીમાંથી જ. કેમ છો મિત્રો? હું છું કલ્પના. તો ચાલો આજે આપણે ફરાળ માટે એકદમ ઇન્સ્ટન્ટ ફરાળી ઢોકળા બનાવી લઈએ. એના માટે મેં બધી સામગ્રી ભેગી કરી લીધી છે. સૌથી પહેલાં આપણે એક મિક્સર બાઉલ લઈશું અને મેં અહીં અડધો કપ સાબુદાણા લીધા છે. તમે નાના મોટા કોઈ પણ લઈ શકો છો અને એને આપણે એકદમ દરદરું પીસવાનું છે. સાબુદાણા છે એટલે તમે એને બહુ પીસશો ને તો પણ એકદમ એની ફાઇન પાવડર નહીં થાય, આ રીતનું થોડું દરદરું જ થશે. અને ત્યારબાદ હવે એમાં મેં અહીં પોણો કપ મોરિયો લીધો છે અને એને પણ આપણે પીસી લેવાનું છે. મોરિયો સાથે જ્યારે સાબુદાણા પીસાશે ને તો સરસ એકદમ જેવું આપણા ઢોકળાનું ખીરું આપણે પીસતા હોઈએ છીએ ને એ રીતનું દરદરું થઈ જશે. એને ચાલુ બંધ ચાલુ બંધ કરતાં પીસવાનું છે અને તમે જોઈ શકો છો જે રીતે આપણે ઢોકળાનું કે હાંડવાનું આપણે મિશ્રણ કરતા હોય છે ને એ રીતનું થઈ ગયું છે. હવે એને આપણે એક બાઉલમાં લઈ લઈશું. ત્યારબાદ મેં અહીં અડધો કપ ખાટું દહીં લેવાનું છે. ધ્યાન રાખવાનું છે દહીં ખાટું હોવું જોઈએ અને સાથે મેં અડધો કપ પાણી પણ લીધું છે. તમારી પાસે છાશ હોય તો તમે છાશ પણ લઈ શકો છો. અને સૌથી પહેલાં આપણે એને મિક્સ કરી લઈએ. આ સ્ટેજ પર ધ્યાન રાખવાનું છે પાણીનું પ્રમાણ વધારે નથી રાખવાનું. પહેલે બરાબર એને મિક્સ કરી લઈશું અને જો ઘાટું લાગશે તો થોડું પાણી લઈશું. મને થોડું ઘાટું લાગે છે તો મેં ફરી બે મોટી ચમચી જેટલું પાણી લીધું છે. એને બરાબર આપણે ફેટીને મિક્સ કરી લેવાનું છે. જો તમારું મિશ્રણ એકદમ પાતળું થઈ જશે તો ઢોકળા તમારા એકદમ રબડ જેવા થશે, એટલે મિશ્રણને ઘાટું જ રાખવાનું છે. જુઓ આ રીતનું હોવું જોઈએ. એને ઢાંકીને આપણે દસથી પંદર મિનિટ માટે રાખી દઈશું. પંદર મિનિટ થઈ ગઈ છે અને જોઈ લઈએ આપણું મિશ્રણ કેવું છે. જુઓ આટલું જ ઘાટું હોવું જોઈએ, એકદમ પરફેક્ટ છે. અને સાબુદાણા અને મોરિયો થોડો પલળી પણ ગયો છે, એને મિક્સ કરી લઈશું. અને હવે મેં અહીં એક મોટી ચમચી આદુ મરચાંની પેસ્ટ લીધી છે અને મેં તરત જ પીસીને લીધી છે. સાથે આપણે ફરાળી મીઠું લઈશું. તમે જે પણ મીઠું ખાતા હોય એ લઈ શકો છો. અને સાથે મોણ માટે મેં બે ચમચી તેલ લીધી છે, નાની ચમચી લેવાની છે બે, અને એને સરસ મિક્સ કરી લેવાનું છે. લગભગ એક મિનિટ માટે એને સરસ ફેટી લઈશું. જુઓ સરસ મિશ્રણ થઈ ગયું છે, એને સાઈડમાં રાખી દઈએ. જે થાળીમાં આપણે સ્ટીમ કરવાના છે એને તેલથી ગ્રીસ કરી લઈએ. ગ્રીસ થઈ જાય એટલે એના સાઈડમાં રાખી દઈશું. મેં પાણીને પણ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે એક પેકેટ ઈનો નાખીશું અને થોડું એક ચમચી જેટલું પાણી નાખીશું અને એક સાઈડ એને બરાબર ફેટવાનું છે. મિશ્રણ આપણું સરસ ફૂલી જાય ત્યાં સુધી એને ફેટી લેવાનું છે. ફેટતી વખતે થોડી સ્પીડ રાખવાની છે. જુઓ મિશ્રણ સરસ થઈ ગયું છે, એને આપણે થાળીમાં લઈ લઈશું. જ્યારે પણ ઈનોનો ઉપયોગ કરો ને તો એને ફટાફટ મિક્સ કરવાનું અને તરત જ એને થાળીમાં લઈ લેવાનું. જુઓ, અને હવે ઉપરથી આપણે કાળા મરીનો પાવડર નાખીશું. તમે જો લાલ મરચું ખાતા હોય તો લાલ મરચું પણ નાખી શકો છો. અને ઉકળતા પાણીમાં આપણે એને સ્ટીમ કરવાનું છે. લગભગ દસથી બાર મિનિટ સુધી આપણે એને સ્ટીમ કરી લેવાનું છે. જોઈ લઈએ, અહીં દસ મિનિટ થઈ ગઈ છે ને હું એને ચેક કરી લઈશ. ચપ્પુ કે કોઈ પણ સળી નાખવાની, એકદમ ક્લીન નીકળે તો સમજવાના આપણા ઢોકળા રેડી થઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરીશું ને ઢોકળાને થોડા ઠંડા થવા દઈશું અને ત્યાર પછી કટ આપીશું. તમે જુઓ, કટ આપીએ ત્યારે એકદમ સોફ્ટ લાગે છે. તમને જે સાઇઝના તમને કટ જોઈએ તમે આપી શકો છો. ઢોકળાને કટ કર્યા પછી તમે એને તેલ લગાવીને પણ ખાઈ શકો છો. મેં અહીં બે ચમચી તેલને ગરમ કરી લીધું છે વઘાર માટે. એમાં બે લીલા મરચાં ગોળ કાપીશું, એક મોટી ચમચી તલ નાખીશું અને પાંચથી છ મીઠા લીમડાના પાન નાખીશું અને મિક્સ કરીને આપણે ઢોકળા પર સ્પ્રેડ કરીશું. તમે ચાહો તો ફક્ત તેલ પણ લગાવીને તમે એને ઢોકળાને ખાઈ શકો છો. જુઓ, બધું જ આપણે વઘારને ઢોકળા પર સ્પ્રેડ કરી દીધું છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ લાગે છે, ગ્રીન અને વ્હાઈટ અને સાથે તલ એકદમ ક્રન્ચી. હવે એના ઉપર થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરીશું. તમે ધાણા ના ખાતા હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. અને જુઓ, એકદમ ટેસ્ટી એવા આપણા ઢોકળા બનીને રેડી થઈ ગયા છે. અને જુઓ, કોઈ પણ જોઈને કહી નહીં શકે કે આ ઇન્સ્ટન્ટ ફરાળી ઢોકળા છે. રૂ જેવા પોચા અને એકદમ જાળીદાર. જુઓ, તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ બન્યા છે અને ઇન્સ્ટન્ટ લગભગ અડધો કલાકમાં તો આપણા ઢોકળા બનીને રેડી થઈ જાય છે. મેં એને ગ્રીન ચટણી સાથે સર્વ કર્યા છે, ફુદીના અને ધાણાની. તો મિત્રો, ઉપવાસ તો આપણે અવારનવાર કરતા હોય છે, તો ચોક્કસથી મારી આ ફરાળી ઢોકળાની રેસીપીને ટ્રાય કરજો. આવજો, ફરીથી મળીશું નવી રેસીપી સાથે.